કહે, સો કુલ ધન્ય ઉમા સુનુ જગત પૂજ્ય સુપુનીત, શ્રી રઘુબીર પરાયન, જેહિ નર ઉપજ બિનીત. હે પાર્વતી સાંભળો, એ કુળ ધન્ય છે જેમાં જગત પૂજ્ય સુપુનીત રઘુવર પરાયણ ભગવત ભક્ત પ્રગટ થાય છે. ભગવત ભક્ત જન્મે છે. જનની જણ તો ભગત જણ, કા દાતા કા સૂર, નહીતર રહેજે વાંજણી, તું મત ગુમાવીશ નૂર. પહેલા ભક્ત, પછી દાતાર અને પછી સુરવીર. ભક્ત બનવું, ભક્ત તો જન્મ લે છે, ભક્ત ન બની શકીએ પરંતુ દાતા તો બની શકીએ, ભગવાને આપ્યું હોય તો. પહેલા ભક્ત, પછી દાતા અને પછી સુરવીર. આ શ્રેષ્ઠ છે. મહારાણા પ્રતાપ ઓછા સુરવીર નહોતા, પરંતુ એમને જ્યારે જરૂર પડીને ત્યારે ભામાશા મળ્યા અને ભામાશા જો પોતાનું આપ્યું ન હોત ને તો મહારાણા પ્રતાપ પણ કાંઈ કરી ન શકત. એ કુળ ધન્ય છે જેની અંદર ભક્ત, ભગવત પરાયણ ભક્ત જન્મે છે. પરીક્ષિતજી એવા જ દિવ્ય પુત્ર છે. સમય વ્યતીત થયો છે. ઉત્તરના ઉદરથી પરિપૂર્ણ માસે પરીક્ષિતજી મહારાજ પ્રગટ થયા છે. એક બાર ભાવ ઓર શ્રદ્ધા કે સાથ જય જયકાર કરે. બોલીએ પરીક્ષિતજી મહારાજ કી જય. પરીક્ષિતજી મહારાજનો જન્મ થયો છે. દિવ્ય ચરિત્રનું વર્ણન એ ભાગવતજીની અંદર કર્યું છે. પરીક્ષિતજી મહારાજના અનેક ગુણો કહ્યા છે. શિબી સમાન શરણાગત વત્સલ છે, શુરવીર છે, દાતાર છે, દયાવાન છે, કુશળ રાજ્ય કરતા છે, પ્રજાવત્સલ છે, ધર્મપરાયણ છે, નીતિમય જીવન છે. સમય વ્યતીત થતા હસ્તિનાપુરની ગાદી ઉપર મહારાજ પરીક્ષિત બિરાજમાન થયા છે. ઉત્તર તનયા ઈરાવતીની સાથે લગ્ન થયા છે. જન્મેજય આદિ ચાર પુત્રો થયા છે. અશ્વમેઘ યજ્ઞો દ્વારા ઈશ્વરનું યજન કર્યું છે. અશ્વ એટલે રાષ્ટ્ર અને અશ્વમેઘ યજ્ઞ દ્વારા ઈશ્વરનું યજન, મેઘ એટલે ઉન્નતિ. રાષ્ટ્રની ઉન્નતિ માટે કરવામાં આવતા કાર્યો એ અશ્વમેઘ યજ્ઞ જ છે.
આપણે પણ રાષ્ટ્રની ઉન્નતિ માટે જે જે કાર્યો કરીને એમ સમજવું કે આપણે બધાએ ડગલે ને પગલે અશ્વમેઘ યજ્ઞ જ કરીએ છીએ. ચક્રવર્તી રાજા થયા છે. એક વખત મહારાજ પરીક્ષિતજી દિગ્વિજય કરવા નીકળ્યા છે. જોયું છે એક ગાય અને એક બળદ બંનેનું જોડલું હળની સાથે જોતરેલું છે. એક શૂદ્ર રાજાના રૂપમાં બંનેને પીડા આપી રહ્યો છે. બળદના ત્રણ પગ કપાયેલા છે. ગાય એ ધરતી છે અને બળદ એ ધર્મ છે, અને પેલો શૂદ્ર રાજા એ કલી છે. ધર્મ અને ધરતી બંને ધારણ કરનારા છે. ધર્મ પણ વ્યક્તિને ધારણ કરે છે, મનુષ્યને, અને ધરતી પણ ધારણ કરે છે. ધરતી દેહને ધારણ કરે છે અને ધર્મ દેહીને ધારણ કરે છે. અંદર રહેલા આત્માને ધર્મ ધારણ કરે છે. અને ધર્મ અને ધરતીનું રક્ષણ કરવું એ રાજાનું કર્તવ્ય છે. સત્ય, તપ, પવિત્રતા અને દયા એ ધર્મના ચાર ચરણ કહ્યા છે. તપ, પવિત્રતા અને દયા આ ત્રણ ચરણો કપાઈ ગયા છે, પરંતુ સત્યરૂપી એક ચરણ એ ક્યારે કપાતો નથી. કળિયુગની અંદર એ ધર્મરૂપી બળદ સત્યના એક ચરણ ઉપર ઊભો છે. સત્યનો ક્યારે નાશ થતો નથી. પછી ફરી પાછું સતયુગમાં પાછા ચાર ચરણ, પછી સતયુગ પછી ત્રેતા, એમાં ત્રણ ચરણ, દ્વાપરમાં બે ચરણ, પાછા કળિયુગમાં એક ચરણ. એવી રીતે ફરી એ ચરણો જોડાય, ફરી પાછા એક ચરણો કપાય.